આપણી આજે હાંજ છે ને હવે વારો નીકળ્યો ગયો ગારિયાને લોહિયા ઢહળે ઢહળે ને કડીએ હવે ગાડી ગાય ગા આપણે નાખે હો કે નહીં. રામ રામ સીતારામ, મજામાં બધાય બધાની જય દ્વારકાધીશ. ને આપણે હાલે હમણાં જો ગોડાઉન બનાવવાનું કામ, આપણી જો કાલે ડંગળી બધી સાફ કરી નાખી હતી ને જો થોડીક રહી હતી ને તો આપણે આજે સવારના પડ્યા હતા, બપોરથી કમ્પ્લીટ જો આ બધી ડંગળી સાફ થઈ ગઈ. અને આપણે આ ગોડાઉન બનાવવાના તાણે આપણે અધેર લેવાનું હે. આ અહીંયા એક દિવાલ હતી પાડી નાખી, એટલે આપણે અહીંયા બત્રીસ ફૂટનું હેરંગ ગોડાઉન બનાવવાનું હે, બત્રીસો ફૂટનું. અહીંયા સુધી આવે છે આપણે હેરંગ. અને આની ઊંચાઈ લગભગ આપણી બાર તેર ફૂટ લેવાની છે. અટાણે આવું ત્યાં આઠ સાડા સાત ફૂટ જેટલી ઊંચાઈમાં હતા, તો આપણે જે આને બાર ફૂટ પૂરી ઊંચાઈ લઈ લેવી, બાર કે તેર, આપણી વાહન ન અડે ને એ રીતનું અડધર લેવાનું હોય. આ આમાં જો આપણી અટાણાલે પાયા કરવાનું કામ, આપણી નીચે તો પાણી ભરેલ છે એટલે આવી ગયા જો, એટલે બે બે ફૂટ લેવું પડ્યું. આપણે એમાં તરીએ છે બધે ગાર ભરેલ અને આ બે બે ફૂટ આપણે ધૂળ ઉપાડવી પડે ખાલી, એટલે કમ્પ્લીટ તરીએ થઈ ગયું પાયાનું. આપણે આવી રીતના પ્લાનિંગ છે બનાવવાનો. આપણે આ દિવાલ તો એમને રાખી દેવાની કમ્પ્લીટ. અહીંયાથી પાયો ગારવાનો હતો હતી આપણે જો થોડોક રહ્યો હવે કમ્પ્લીટ ગરાઈ ગયો. આ કરે આપણી ડંગળી પાથરેલ છે એટલે જીતું કમ્પ્લીટ હે પાયાનું. નીચે આપણી ઉતામાં પાણા ભરેલ એટલે ખાલી આપણે બે બે ફૂટ જ ગારવો પડ્યો પાયો. આપણે જો બપોર સુધી પાયો કમ્પ્લીટ ગરાઈ ગયો અને અટાણે વાલે પાયો ભરવાનું કામ. આપણે અશોકભાઈ ની ભૂરાભાઈની જો ભર્યા કરો લખુભાઈની બધી પાયો ભરવાના કામમાં. કે અશોકભાઈ મજામાં ને?
મજા મજા જ ગયો ભાઈ.
તો બસ આપણે જો અટાણે કડિયો ભર્યો લોહિયા લેવા, કારણ કે કડિયાને કીધો એ તો રેવલ સારું ગણી જાય, તો આપણે માથાકૂટ ન રહીએ, એ જોઈએ એ પ્રમાણે માલ નાખી જાય એમાં. કઈ બરોબર ને?
બરોબર હે ભાઈ.
આપણે ઓલી કદાચ જો કમ્પ્લીટ હતું અહીંયા સુધી ખુલ્લું હતું ને એને પેક કરી નાખવાનું. આ પણ ગોડાઉન બનાવવાનું છે આપણે.
અહીંયા સુધી તો ખુલ્લું આ બધી, પછી આની પેક બનાવી નાખવાનું હોય, ખુલ્લું હોય એ. આપણે આમાંય બત્રીસ ફૂટ થાય આ સાઈડે અને આમાંય બત્રીસ ફૂટ, બત્રીસ બાય બત્રીસને. આ કોરનો બની છે ઓલી કોરનો ચૌદ બત્રીસનો, પહોળાઈ બત્રીસ ને લંબાઈ ચૌદ, એટલે ભાઈ પહોળાઈ ચૌદ લંબાઈ બત્રીસ ને આ બત્રીસ ફૂટ લંબાઈ ને અગિયાર ફૂટ પહોળાઈ, એવી રીતના બનાવવાના છે આપણે બે ગોદાવન. બધા આગળ આગળ વિડીયો જોજો, પછી કેવી રીતના કામ છે ગોઠવવાનું બધું આપણે આગળ વિડીયો મૂક્યું. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દીજો એક. આપણે જો પાયો કમ્પ્લીટ ભરાઈ ગયો અને વટાણા એટલે ખુરશી બાંધવાનું કામ એક થર તો આપણે કમ્પ્લીટ અહીંયા સુધી પુગાડી દીધો અને એક થર રહ્યો. હવે ખુરશીનું કામ કમ્પ્લીટ અહીંયા સુધી જો એક પુગાડી દીધો અને હવે આટલો રહ્યો આપણે. કયા અશોકભાઈ
હા ભાઈ, બરાબર હે.
રેડી હાલે ને?
રેડી રેડી ભાઈ.
તો બસ આપણે આગળ જો વીસેક મિનિટ થાય ને એટલે આ થારી કમ્પ્લીટમાં પૂગી જાય. પછી આપણી આગળ આગળ જોયું જાય.